Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 8:30. તો ચા નાસ્તો મેં કરી લીધો અને નિહાળના પપ્પાને બાકી છે, તો હવે એ કરે છે. નાસ્તામાં તો છે ભાખરી, કાલે બનાવી હતી એ, અને વધારે વધશે ભાખરી તો ભાખરીના બટકા વઘારી લઈશ. આમાં છે મરચાં, આમાં છે દૂધ. હા, તો ગાઈસ, મેં દૂધ અને નાસ્તો કરી લીધો છે અને રસોઈ બનાવું છું. કપડાં તો થોડાક જ છે એટલે કાલે ધોઈશ ભેગા, તો આજના અને કાલના પછી સાથે જ ધોઈ લઈશ, એટલે મેં આજે કપડાં ધોયા નથી. કચરો બહાર વાળવાનો બાકી છે, પણ થોડી વાર પછી જાઉં, કારણ કે પવન છે બહાર એટલે ઠંડી લાગે છે. અને રસોઈમાં બનાવું છું વાલોળ મુઠિયા. તો અહીંયા મેં વાલોળ ધોઈ અને ઉકળવા મૂકી છે. અહીંયા મુઠિયા વાળીને રાખ્યા છે. તો હવે પાણી ઉકળે છે તો મુઠિયામાં નાખી દઈએ. અત્યારે થેપલા કરીશું તો વાલોળ મુઠિયામાં સારા લાગશે થેપલા. તો ચલો, હવે કુકરમાં મૂકી દઈએ અને સીટી લાવી દઈએ અને થેપલાનો આટો બાંધવો છે તો એ પણ બાંધી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, વાલોળ મુઠિયા થઈ ગયા છે અને થેપલા પણ કરી લીધા છે. સરસ વાલોળ મુઠિયા બોઇલ થઈ ગયા છે અને વઘાર માટે કઢાઈ મૂકી છે, તો કઢાઈમાં વઘાર લઈએ. થેપલા પણ કરી લીધા છે, તો ચલો હવે તેલનો વઘાર મૂકી અને વાલોળ મુઠિયા વઘારી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, વાલોળ મુઠિયા વઘાર લીધા છે, તો હવે એને ઉકળવા દઈએ. તો ઢાંકી દઉં એટલે ઉકળી જાય અને પછી ધાણા ને એ બધું નાખીએ છીએ અંદર. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે 4 વાગવા આવ્યા છે અને થોડી વાર બપોરે મેં એડિટિંગનું કામ કર્યું તો એ મારે અડધું કામે થઈ ગયું અને વાસણ સુકાઈ ગયા છે. તો ચલો વાસણ ગોઠવી લઉં. અને આ જુઓ, મેં કાઢીને રાખ્યું છે. તો ઉત્તરાયણ પર ચીક્કી બનાવી હતી, તો આટલા સિંગદાણા રહી ગયા હતા, તો મેં કીધું ચીક્કી બનાવી દઉં થોડીક નરમ પાયાની. તો આમાં છે ગોળ, તો આટલી ચીક્કી બનાવી દઉં એટલે આ સિંગદાણા છે એ વપરાઈ જાય. તો ચલો પહેલાં વાસણ ગોઠવું અને પછી ચીક્કી બનાવું. અને સાંજે જમવામાં તો આજે થેપલા સવારે મેં બનાવ્યા હતા તો વધારે જ છે અને થોડીક પડી છે વાલોળ મુઠિયાની ઢોકળી, તો ચાલી જશે. તો કાલે પણ એમ જ કર્યું હતું, ટામેટાં સમારી અને સાંજે લઈ લીધા અને આજે પણ એવું જ છે એટલે ચાલી જશે. તો બનાવવાનું કશું છે નહીં. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ.
વાસણ ગોઠવી લીધા. તો ચલો હવે ચીકી પણ બનાવી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, ચીકી બનાવી દીધી અને નરમ પાયાની જ કરી છે, તો બહુ જ સરસ બની છે. અને આટલો ડબ્બો ભરાયો એટલી બની. અને વીડિયો જ્યારે હું લેતી હતી ત્યારે મારે સ્ટોરેજ ફૂલ થઈ ગયો એટલે મોબાઈલ બંધ થઈ ગયો હતો, તો થોડો ક્લિપ થોડી લેવાની રહી ગઈ. તો પછી મેં પીસ કરી અને ડબ્બામાં ભરી લીધી ચીકી. હા તો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ પર ચીકી બનાવી હતી તો એટલા સિંગદાણા દળેલા રહી ગયા હતા, તો મેં કીધું આમથી તેમ ફરે જાય એના કરતાં ચીકી બનાવી દઉં તો ચીકી ખવાઈ જાય, તો એમ વપરાઈ જાય. તો ચીકી બનાવી દીધી અને સ્ટોરેજ ફૂલ થઈ ગયો એટલે વીડિયો થોડો મારાથી લેવાયો નહીં. તો અત્યારે જમવાનું પણ નથી બનાવવાનું, સવારના થેપલા પડ્યા છે એ જ જમી લઈશું અને થોડી વાલોળ મુઠિયાની ઢોકળી પણ પડી છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.